સ્વચ્છતા મિશન અંતર્ગત શિક્ષકોને બ્લેકબોર્ડના સ્થાને ટોયલેટ પેઇન્ટિંગનું કામ સોંપવાના અંકલેશ્વર તાલુકા અધિકારીના ફરમાને વિવાદ સર્જ્યો છે. સર્વોચ્ચ અદાલતના શિક્ષકોને બિન શૈક્ષણિક કામગીરી નહીં સોંપવાના આદેશનો ભંગ થવાના મુદ્દે ફરમાનનો શિક્ષક સંઘ વિરોધ કરી આંદોલનની ચીમકી ઉચ્ચારતા આખરે ટીડીઓએ આદેશ પરત ખેંચવાની ફરજ પડી છે. અંકલેશ્વરના તાલુકા વિકાસ અધિકારી કલાબહેન ખંભાતીના એક ફરમાને શૈક્ષણિક જગતમાં વિવાદ સર્જ્યો છે. ટીડીઓના એક પરિપત્ર અનુસાર દેશમાં યોજાનારી સ્વચ્છ સુંદર શૌચાલય હરીફાઈ અંતર્ગત ગ્રામ પંચાયતોમાં આવેલ જાહેર શૌચાલયોમાં રંગીન ચિત્ર દોરવા સૂચના જારી કરવા શિક્ષકોને આ બાબતે એક શેડ્યુલ પણ પકડાવી દેવાતા વિરોધનો સૂર ઉઠ્યો છે. પ્રાથમિક શિક્ષકોને સોંપાયેલ કામગીરીનો શિક્ષક સંઘે વિરોધ કરી સરકારી પરિપત્ર સર્વોચ્ચ અદાલતના શિક્ષકોને બિન શૈક્ષણિક કામગીરી નહીં સોંપવાના આદેશનો ભંગ હોવાના મુદ્દે શિક્ષક સંઘે આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
2 દિવસ શાળા બહાર શિક્ષક રહેશે તો એની એકમ કસોટીની શું અને એના પ્રાથમિક શિક્ષણની ગુણવત્તા ઉપર ખૂબ ગંભીર અસર પહોંચાડનારી આ બાબત છે. અંકલેશ્વર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘે વિરોધ કરતા માનનીય તાલુકા વિકાસ અધિકારીશ્રીએ આ હુકમો રદ કર્યા છે અને અન્ય એજન્સીઓ દ્વારા કામ શરૂ કરવાની તૈયારીઓ કરી છે. અમે એમનો આભાર માનીએ છીએ. ભવિષ્યમાં આવી બિન શૈક્ષણિક કામગીરીઓ કોઈ પણ અધિકારી કરાવશે એનો તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ અને જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ ભરૂચ દ્વારા સજ્જડ વિરોધ નોંધાવવામાં આવશે અને જરૂર પડીએ આંદોલનાત્મક કાર્યક્રમો પણ આપવામાં આવશે.
મામલો વિવાદિત બનતા અંકલેશ્વરના તાલુકા વિકાસ અધિકારીના સૂર પણ બદલાયા હતા.
આ બાબતે અમે શિક્ષકોને જવાબદારી સોંપવામાં આવી નથી. અમે તો આ રીતે એજન્સી દ્વારા જ આ કામગીરી પૂર્ણ કરવામાં આવેલી છે. પરિપત્ર કરવામાં આવેલો તે અમે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને આ બાબતે હુકમ કરવા અમલ કરવા વાત કરવામાં આવેલી હતી. અમે કોઈ ડાયરેક્ટ શિક્ષકોને આ રીતે કામગીરી સુપ્રત કરવામાં આવી નથી.
વિવાદ મોટું સ્વરૂપ પકડે તે પૂર્વે જ તાત્કાલિક અસરથી પરિપત્ર રદ કરી શિક્ષકોને કામગીરી નહીં કરવા સૂચના આપી મામલો થાળે પાડવા પ્રયાસ કરાયા છે. જ્યારે શિક્ષકો હવે આ પ્રકારની કામગીરી સોંપાય તો તંત્રને અદાલત સુધી લઈ જવા પણ ચીમકી ઉચ્ચારી રહ્યા છે.
જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા પ્રાથમિક શાળાના શિક્ષકોને ગામમાં બનાવાયેલ શૌચાલયો પર પેઇન્ટિંગ કરવાનો પરિપત્ર બહાર પાડવામાં આવતા વિવાદ જોવા મળી રહ્યો છે. અંકલેશ્વર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા અંગેનો વિરોધ નોંધાવવામાં આવ્યો હતો, જેના કારણે આ પરિપત્ર તો હાલ પૂરતો રદ કરી દેવામાં આવ્યો છે અને કામગીરી અન્ય એજન્સી પાસે કરાવવા તૈયારી દર્શાવવામાં આવી રહી છે. પરંતુ બાળકોના ભવિષ્યનું ઘડતર કરતા શિક્ષકો પાસે આ પ્રકારની કામગીરી કરાવવી કેટલી યોગ્ય કહી શકાય તે એક ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે આવનારા દિવસોમાં શિક્ષકો દ્વારા આ અંગે આંદોલન પણ કરવામાં આવે તેવી માહિતી મળી રહી છે. કેમેરામેન વિનેશ પટેલ સાથે જય વ્યાસ, ચેનલ નર્મદા, અંકલેશ્વર.